ગઈકાલે સાંજના સમયે અમદાવાદમાં એક ટેક્સી ચાલકે તરખાટ મચાવ્યો હતો, જેમાં ટેક્સી ચાલક કૌશિક ચૌહાણે વાસણાથી જુહાપુરા સુધી રોડ પર જે પણ આવ્યા એને અડફેટે લીધા હતા. જે બાદ આ કાર ચાલક જુહાપુરામાં લોકોના હાથે ચડી જતા લોકોએ તેને ઢોરમાર માર્યો હતો, જેના કારણે ટેક્સી ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનામાં પોલીસે હાલ સાત આરોપીઓની અટકાયત કરી છે. ત્યારે આ ઘટનાને લઈને અમદાવાદ પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ છે, જેમાં કમિશનર દ્વારા તમામ પોલીસ કર્મીઓને પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવા સૂચના આપવામાં આવી છે. અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી ગુંડા તત્વોનો આતંક વધી રહ્યો છે, જેમાં તાજેતરમાં રખિયાલ વિસ્તારમાં અંગત અદાવતમાં અસામાજિક તત્વોએ તલવાર, લાકડી અને ધોકા સહિતના ઘાતકી હથિયારો સાથે સોસાયટી બાનમાં લીધી હતી. ત્યારે આ ગુનામાં પકડાયેલા તમામ આરોપીઓના ઘરની કાયદેસરતા અંગે પોલીસ આરોપીઓના ઘરની તપાસ કરી રહી છે અને જો ગેરકાયદે મકાન હશે તો તેમના ઘર પર બુલડોઝર ફેરવવામાં આવશે. ગુજરાત સરકારના સરકારી કર્મચારીઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળેલી રાજ્યના મંત્રીમંડળની બેઠકમાં રાજ્ય સરકારના કર્મચારીઓના વ્યાપક હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કરીને છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસથી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ મોંઘવારી ભથ્થાની ત્રણ માસની એટલે કે એક જાન્યુઆરી બે હજાર પચીસથી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીની તફાવતની રકમ એક હપ્તામાં એપ્રિલ બે હજાર પચીસના પગાર સાથે ચૂકવવામાં આવશે.